આ લોકમાં પ્રાદુર્ભૂત કરાવવાનો અલભ્ય લાભ જો કોઈને મળ્યો હોય તો તે બાલાદેવી અર્થાત ભક્તિ માતાને મળ્યો છે. તેઓ પ્રેમનું પરમ સ્વરૂપ હતા, એટલે લોકો તેમને પ્રેમવતી પણ કહેતા. તેમનો જન્મ સંવત 1798ના કાર્તિક સુદ પૂનમના દિવસે અયોધ્યા પાસે છપૈયામાં થયો હતો. પિતાનું નામ કૃષ્ણ શર્મા અને માતાનું નામ ભવાની દેવી હતું. તેમના લગ્ન ઇટારના પાંડે દેવ શર્મા સાથે થયા હતા. તેઓ ધર્મનું મૂર્તિમાન સ્વરૂપ હોય લોકો તેમને ધર્મદેવ કહીને બોલાવતા. ભક્તિદેવીએ પતિભક્તિનો આદર્શ પોતાના જીવનમાં બતાવ્યો. પતિવ્રતાનું વ્રત પાળીને પોતાના પતિદેવ શ્રી ધર્મની છાયામાં રહી સુખ દુઃખના અનેક તડકા છાયામાં પણ તેમની અનન્ય સેવા સિવાય અન્ય કોઈ સંકલ્પને તેમણે મનમાં પ્રવેશવા દીધો ન હતો. એકવાર દંપતી અસુરોનો ઉપદ્રવ ટાળવા વૃંદાવન ગયા. ત્યાં અનુષ્ઠાન કર્યું. તેમની ભક્તિથી પ્રસન્ન થઈ ગોલોક વિહારી શ્રી કૃષ્ણએ દર્શન દઈને કહ્યું, તમારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું. તમને અસુરો તરફથી જે દુઃખ પડ્યું છે તેનું નિવારણ કરવા અને પૃથ્વી ઉપર એકાંતિક ધર્મનું સ્થાપન કરવા સ્વયં સર્વાવતારી પરબ્રહ્મ પરમાત્મા પૃથ્વી ઉપર ધર્મ અને ભક્તિને ઘેર અવતાર ધારણ કરશે અને તમને સૌને પોતાના દિવ્ય ધામમાં ગતિ કરાવશે. માટે કોઈ પ્રકારે તમે હવે ચિંતા ન કરશો. તમારું વ્રત હવે પૂરું થયું છે. અંતરના ઉભરાતા આનંદને અંતરમાં જ શમાવી પારણા કરી તેઓ વૃંદાવનથી નીકળ્યા. રસ્તામાં ઝાડી આવી. ત્યાં માથાની ટાલમાંથી ખોપરી જાણે કોઈએ ખેંચી કાઢી હોય તેવા વિકૃત માથાવાળો માનવી અશ્વત્થામા મળ્યો. તેણે ધર્મદેવ થકી જાણ્યું કે ભગવાન તેને ત્યાં અવતાર લેવાના છે. આથી તેણે શાપ દેતા કહ્યું, તારો પુત્ર કદાપી શસ્ત્ર હાથમાં લેશે નહીં. એમ કહી ભયંકર હાસ્ય કરીને તે ત્યાંથી ચાલ્યો ગયો. ધર્મદેવ અને ભક્તિદેવી વ્યાકુળ થઈ ગયા. ત્યારે હનુમાનજીએ દર્શન દઈને કહ્યું, તમારે ત્યાં તો સાક્ષાત પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ પધારશે. તે તો પોતાની શક્તિથી શત્રુનો નાશ કરશે, માટે ચિંતા ન કરશો. એટલું કહી હનુમાનજી અંતર્ધાન થઈ ગયા. સંવત 1837ના ચૈત્રી સુદ નવમી સોમવારની રાત્રે 10 વાગ્યે સ્વયં પરબ્રહ્મ પુરુષોત્તમ ભગવાન ભક્તિ દેવીની કુખે અવતર્યા. પૃથ્વી મંગલમય બની ગઈ. સૌના આનંદનો અવધિ ન રહ્યો. સારા છપૈયાપુરમાં આ સમાચાર વિદ્યુત વેગે પ્રસરી ગયા. દિશાઓ પ્રકાશમય બની ગઈ. છપૈયામાં આનંદની હેલી છવાઈ ગઈ. છપૈયાના પૂરવાસીઓ, સ્ત્રીઓ અને પુરુષો, બાળકો અને વૃદ્ધો કાંઈક ને કાંઈક ભેટ સામગ્રીઓ લઈને જ ધર્મદેવને ઘેર દોડતા જવા લાગ્યા.
ધર્મદેવના વિશાળ પ્રાંગણમાં ભક્તોની ભીડ જામી. ભક્તિ માતા સમક્ષ આ નવજાત લાલ અક્ષરધામમાં રહેલા પોતાના દિવ્ય સ્વરૂપે પ્રગટ થયા. ભક્તિ માતાએ બે હાથ જોડી તેમની સ્તુતિ કરી, પરંતુ પ્રભુએ તરત પુત્ર રૂપે સુખ આપ્યું. સંવત 1838ની શરદ પૂર્ણિમાએ બાળ પ્રભુના કર્ણવેધનો સંસ્કાર કર્યો. તે વખતે ભક્તિદેવી બાળ પ્રભુનો કાન પકડી આ વિધિ થતો હોંશે હોંશે જોઈ રહ્યા. ભલભલાનો કાન પકડનાર બાળ પ્રભુનો કાન આજે ભક્તિ માતાના હાથમાં હતો. જાણે ભક્તિ માતા કહેતા હતા કે જોજો, તમારો કાન મારા હાથમાં છે, માટે ભક્તોથી ડરજો. ધીરે ધીરે બાળ પ્રભુ કાલું કાલું બોલતા શીખ્યા. ભક્તિ માતાની સખીઓ તેમને બોલતા શીખવાડવા લાગી. તેમની તોતડી વાણી સાંભળી સૌ હસતા. ન સમજાય તેવું બોલતા ત્યારે સૌ સામું જોઈ રહેતા. તેમને જોઈ બાળપ્રભુ હસતા અને ઘણીવાર તો ગંભીર મુખ મુદ્રા કરી જાણે કહેતા હોય કે મારી વાણી તો કોઈને પણ સમજાય તેવી નથી. બાળપ્રભુ ઘૂંટણભેર ચાલતા શીખી ગયા. ઘણી વાર તો એ રીતે ચાલતા ચાલતા ઘરની બહાર પણ નીકળી જતા અને કોઈ કોઈ વાર ઉંબરો ઓળંગતા પડી પણ જતા, ત્યારે માતા તરત દોડીને તેડી લેતા. એ વખતે માતા સામું જોઈને હસતા અને પછી તરત જ નીચે ઉતરી ઘૂંટણીએ ચાલવા લાગતા. માતા રસોઈ કરતા હોય ત્યારે ઘણીવાર પાછળથી જઈ વાંસા ઉપર ચડી જતા અને બે હાથ માતાને ગળે ભરાવી વાંસામાં હિલોળા લેતા. ત્યારે માતા પ્રેમભર્યો કંટાળો બતાવતા, ગળા ઉપર વીંટળાયેલા હાથ ધીરેથી છોડાવતા, પણ બાળપ્રભુ તે વધુ ને વધુ મજબૂત કરતા. ભગવાનને ભક્તિ વાલી છે, ભક્તિને ભગવાન વાલા છે, એમ અરસપરસનો સંબંધ તો ભક્તિ રસનો આસ્વાદ જેણે ચાખ્યો હોય ને તેને જ જણાય. ઘનશ્યામને ત્રીજું વર્ષ બેઠું. બાલ મોવાળા ઉતરાવી ચૌલ સંસ્કાર માટે જેઠ વદ પંચમીનું શુભ મુહૂર્ત જ્યોતિષીએ કાઢી આપ્યું. આ પ્રસંગ ઉપર સંબંધીઓને તેડાવવા માટે ધર્મદેવે પત્રો લખ્યા. ધર્મદેવના ઘરમાં ઉત્સવનો ઉત્સાહ વ્યાપી ગયો. સવારે શુભ મુહૂર્તમાં ઘનશ્યામ પ્રભુના વાળ ઉતરાવી ચૌલ સંસ્કાર કર્યો. તે પછી ઘનશ્યામ પ્રભુને બાળકો સાથે આંગણામાં રમવા મોકલ્યા. સુવાસિની તથા ભક્તિ માતા બંને રસોઈના કામકાજમાં ગૂંથાયા. તે વખતે બાળકો ઘનશ્યામને આંબાવાડિયામાં રમાડવા માટે લઈ ગયા. છપૈયામાં ભગવાનનો દ્વેષી તાંત્રિક બ્રાહ્મણ કાલીદત્ત રહેતો હતો. તે ભક્તિ માતાનો સંબંધી હતો. તેણે પોતાની મંત્ર શક્તિથી વાવાઝોડું અને તોફાન શરૂ કર્યા. બાળકો અત્યંત ગભરાવા લાગ્યા. મુશળધાર વરસાદ શરૂ થયો. વીજળીનો ગડગડાટ થવા લાગ્યો અને સઘન વાડીના વૃક્ષો પડવા લાગ્યા. બાળકો ઘનશ્યામને શોધતા બાવરા બની ગયા, પણ ઘનશ્યામ તેમને જડ્યા નહીં. હવે ધર્મદાદા શું કહેશે તેવી બીકમાં બધા ગામમાં પેસી ગયા. ભક્તિ દેવીને અચાનક ઘનશ્યામ યાદ આવ્યા. ઘનશ્યામ ક્યાં? ઘનશ્યામ ક્યાં? એમ સૌ એકબીજાને પૂછવા લાગ્યા.
તેમાંય અચાનક આવો ઉત્પાત જોઈ બધાને ચિંતા થવા લાગી. જેઠ માસનો આ અણધાર્યો વરસાદ, વીજળીનો ગડગડાટ અને ઘનઘોર આકાશ. એમાં હવે ઘનશ્યામને ક્યાં ગોતવા? બધા સુધ બુધ ભૂલી ગયા. ભક્તિ માતા આક્રંદ કરવા લાગ્યા. થોડી વારે વરસાદ ધીમો પડ્યો ત્યારે સૌ હાથમાં ફાનસ, મશાલો, લાકડીઓ વગેરે લઈને તેમાં માર્ગ કાપતા નીકળ્યા. દીવાના ઝાંખા પ્રકાશમાં સુંદરીબાઈએ આંબાવાડિયાના ઝાડ નીચે કંઈક જોયું. તરત જ તેઓ દોડ્યા. હાથમાં ફાનસ હતું. જઈને જોયું તો ઘનશ્યામ બાળ સુલભ સહજતાથી ઝાડની ડાળી સાથે રમતા હતા. વસ્ત્રો બધા પલળી ગયા હતા, શરીર ભીંજાઈ ગયું હતું, છતાં ઘનશ્યામ તે ઉપાધિથી અલિપ્ત અને નિર્ભય દેખાતા હતા. મામીએ તેમને ઉપાડી લીધા અને ભાન ભૂલી ભક્તિ માતા પાસે દોડ્યા. મામીના હાથમાંથી ઘનશ્યામને તેમણે લઈ લીધા અને છાતી સરસા દબાવ્યા. પોતાના ભીના વસ્ત્રથી તેનું શરીર લૂછ્યું. ખોવાયેલું રત્ન પ્રાપ્ત થયું તેના આનંદમાં ભક્તિદેવી ત્યાં જ બેસી ઘનશ્યામને સ્તનપાન કરાવવા લાગ્યા. સૌ ઝાડ પાસે આવ્યા ત્યાં તો ઝાડ તળે ચગદાયેલો કાલી દત્ત સૌએ જોયો. ભયંકર કામોના કરનારા આ અસુરને જોઈ સૌને કંપારી વછૂટી. તે રાત્રે ઘનશ્યામને તાવ આવ્યો. માતાએ કપાળે હાથ મૂક્યો ત્યાં તો જાણે લોઢી ધગી હોય તેવું કપાળ ગરમ લાગ્યું. તેમને લાગ્યું કે અસુરનો પ્રકોપ હજુ શમ્યો નથી. માતાને કાંઈ સૂઝ્યું નહીં. તરત જ તેમના બહેનને બોલાવ્યા. ચંદન માસીએ ઘનશ્યામનું શરીર જોઈને કહ્યું, આને બળિયા નીકળશે. બીજે દિવસે ઘનશ્યામના શરીરે બળિયા નીકળ્યા. થોડા દિવસ આ બળિયાની ઉપાધિ રહી. સાતમે દિવસે ઠંડા પાણીએ નહાતા શમી ગયા. ફક્ત નિશાની રૂપે થોડા ડાઘ નાસિકા ઉપર રહ્યા. એકવાર વશરામ તિવારી ધર્મદેવ પાસે બેસવા આવ્યા. ધર્મદેવે તેમને પૂછ્યું, તિવારીજી, આપ ઉદાસ કેમ છો? તિવારીજીએ પોતાના બહેન ભક્તિ માતા બાજુમાં બેઠા હતા તેમની સામું જોઈને કહ્યું, બહેન, પ્રારબ્ધ અવળા થયા. આપણા ખેતરમાં ચીભડી વાવી હતી, પણ બધા જ ચીભડા કડવા ઝેર પાક્યા. ફસલ બગડી. ધર્મદેવ તથા ભક્તિ માતાને આ સાંભળી દુઃખ થયું. એટલામાં ત્યાં ઘનશ્યામ આવ્યા. તેમના હાથમાં ચીભડા હતા અને મુખમાં પણ ચીભડા હતા. દોડતા આવીને મામાને કહ્યું, મામા, મામા, આ ચીભડા બહુ મીઠા છે. હું હમણાં જ ખેતરમાંથી લઈ આવ્યો. ઘનશ્યામ જે ચીભડા લાવ્યા હતા તે સુધારીને ભક્તિ માતાએ સૌને વહેંચી આપ્યા. સૌને બહુ જ મીઠા લાગ્યા. ત્રિખુણિયા ખેતરમાં સૌ ગયા અને જુદે જુદે શેડેથી ચીબડા ઉતારી ચાખ્યા તો બધા જ મીઠા લાગ્યા. વશરામ તિવારીને નિશ્ચય થયો કે નક્કી ઘનશ્યામે જ કડવી ચીબડી મીઠી કરી છે. અસુરોનો ત્રાસ વધતા ધર્મદેવ સપરિવાર અયોધ્યા બરહટ્ટાપુરમાં રહેવા ચાલ્યા ગયા. સંવત 1842ના વૈશાખ શુક્લ પક્ષની બીજને દિવસે ભક્તિ માતાએ ત્રીજા પુત્ર રત્નને જન્મ આપ્યો. આ પુત્રના મુખની આકૃતિ સૌમ્ય હતી. બાળકનું નામ ઈચ્છારામ પાડ્યું.
મોટા પુત્ર રામપ્રતાપ હતા. ઘનશ્યામ વચેટ હતા. રામપ્રતાપને સુવાસિની નામે પત્ની હતી. ઘનશ્યામ તેમને ભાભી કહીને બોલાવતા. એકવાર ઘનશ્યામને ભૂખ લાગી, તેથી ભાભીને ભોજન આપવા કહ્યું, પણ તૈયાર ભોજન હતું નહીં. તેથી ઘનશ્યામ ભાભીની વીંટી લઈને કંદોઈની દુકાને ગયા અને વીંટીને બદલે મીઠાઈ લઈને બાળ મિત્રો સાથે જમ્યા. આ વાત સાંભળી ધર્મદેવને ધ્રાસકો પડ્યો. રામપ્રતાપે પણ વાત જાણી, તે તો ગુસ્સે જ થઈ ગયા. એટલામાં ઘનશ્યામ દોડતા દોડતા આવ્યા. સીધા મા પાસે ગયા. ત્યાં રામપ્રતાપ આવ્યા. તરત જ તેમણે પૂછ્યું, ઘનશ્યામ, વીંટી ક્યાં છે? ઘનશ્યામ ધ્રુજવા લાગ્યા. તેમણે કહ્યું, મને વીંટીની કાંઈ ખબર નથી. એટલે એક તમાચો ગાલ ઉપર પડ્યો. ઘનશ્યામ રડવા લાગ્યા. એટલામાં તેમના મિત્રો આવ્યા. તેમને રામપ્રતાપે પૂછ્યું. તેમણે કહ્યું, અમે ઘનશ્યામ સાથે વાડીએ ગયા હતા. સામેના હલવાઈની દુકાનેથી ઘનશ્યામે પેંડા, બરફી, મીઠાઈ લીધા અને અમે સૌ વાડીમાં જમ્યા. ફરી રામપ્રતાપ ઘનશ્યામ તરફ ફર્યા. ત્યાં તો સુવાસીની ભાભી એકદમ દોડ્યા અને ઘનશ્યામને તેડી લીધા. રામપ્રતાપે ગુસ્સે થઈને તેમણે કહ્યું, મૂકી દે હેઠો, આજ તો તેને મારવો જ પડશે. ભક્તિ માતા પણ આડા પડ્યા. છેવટે બધા ઘનશ્યામને સાથે લઈ હલવાઈની દુકાને ગયા. હલવાઈને રામપ્રતાપે તથા ધર્મદેવે પૂછ્યું, આ ઘનશ્યામ વીંટી આપી ગયા છે? હલવાઈએ કહ્યું, મારી બધી મીઠાઈ ઘનશ્યામ ખાઈ ગયા અને પાછા વીંટી લેવા આવ્યા છો? ઘનશ્યામ કહે, હલવાઈ જુઠ્ઠું કહે છે, મેં મીઠાઈ લીધી જ નથી. હલવાઈએ દુકાન ઉપર ધર્મદેવને લઈ જઈને ખાલી વાસણો બતાવવા હાથ લંબાવ્યો. ત્યાં તો આશ્ચર્ય, બધા જ વાસણો મીઠાઈથી જેમના તેમ ભરેલા હતા. ભક્તિ માતાએ પોતાના લાડલાને છાતી સરસો ચાંપી દીધો. એકવાર નિત્યક્રમ પ્રમાણે ઘનશ્યામ સરયુ સ્નાન કરવા ગયા. માતાએ તરત જ કહ્યું, બેટા, ઘેર જલ્દી આવજો, રાત્રે મોડું કરશો તો બારણા નહીં ઉઘાડું. પણ ઘનશ્યામને એવા આવતરણ હતા જ નહીં. તેમણે કહ્યું, કથામાં મોડું થાય તો? માતા હસવા લાગ્યા. ઘનશ્યામને એક ટપલી મારીને કહ્યું, હવે જોયા મોટા કથા સાંભળવા વાળા. ઘનશ્યામ તો તરત જ ઉપડી ગયા. તે રાત્રે પણ ઘનશ્યામને ઘેર આવતા ઘણું જ મોડું થયું. સૌ ચિંતા કરવા લાગ્યા. બારણા બંધ કર્યા, પણ જીવ તો સૌનો બહાર ઘનશ્યામમાં જ હતો. એટલામાં ઘનશ્યામ આવ્યા અને બારણું ખખડાવ્યું. ત્યારે માતાએ પૂછ્યું, કોણ છે આટલી મોડી રાતે? ઘનશ્યામે કહ્યું, હું છું. પણ માતાને આજે ગમ્મત કરવી હતી. તેમણે ફરી પૂછ્યું, હું કોણ? અત્યારે મોડી રાત્રે ઘણા ચોર ભમે છે, માટે નામ કહો. ત્યારે ઘનશ્યામે કહ્યું, માં, હું ઘનશ્યામ. એટલે માતાએ હસતા હસતા કહ્યું, ઘનશ્યામ હો તો જંગલમાં જઈને વરસો. ત્યારે ઘનશ્યામે વળીને કહ્યું, માં, હું નીલકંઠ. આજ ભક્તિ માતા ગમ્મતે ચડ્યા હતા. નીલકંઠનો એક અર્થ મોર થાય છે. તેથી માતાએ કહ્યું, તો ગીરી ઉપર જઈને ગહેકો. ઘનશ્યામ હસ્યા. માએ આજે ગમ્મત કરવાનું ધાર્યું છે તો ભલે થઈ જાય. તેમણે ફરી કહ્યું, હું હરિકૃષ્ણ. સંસ્કૃતમાં હરિનો એક અર્થ સિંહ થાય છે. માએ તરત ઉત્તર આપ્યો, સિંહ કદી કાળા ભાળ્યા નથી. માં, હું વૃષપુત્ર. ભક્તિ માતાએ કહ્યું, તો જોતરે જોડાવ. ઘનશ્યામ હસવા લાગ્યા. આજે માએ ખરી પરીક્ષા કરવા ધાર્યું છે. તેમણે ફરી કહ્યું, ઓ માં, હું ધર્મપુત્ર. ત્યારે માતાએ કહ્યું, ભીમના ભાઈને ક્યાં પુત્ર હતો? હું હરિ. તો સ્વર્ગમાં જઈને વસો. હરિ એટલે ઇન્દ્ર પણ કહેવાય છે. માં, હું ભક્તિપુત્ર. ત્યારે માએ કહ્યું, ભક્તિના પુત્ર તો જ્ઞાન અને વૈરાગ્ય છે. ત્યારે ઘનશ્યામે બૂમ મારીને કહ્યું, માં, હું તો તારો લાડલો. ઓ માં! એમ કહ્યું કે તરત ભક્તિ માએ કમાડ ખોલી દીધા અને ઘનશ્યામને તેડી તેમના ગાલ ઉપર પ્રેમથી ચુમ્મી લીધી. પોતાની ગોદમાં દાબી કહ્યું, બેટા, આટલું મોડું અવાય? બહાર કેટલાય અસુરો ભમે છે. ઘનશ્યામ હસવા લાગ્યા. એમને થયું કે માને ક્યાં ખબર છે કે અસુરો તો તેમના માટે જ ભમતા હતા, પણ તેમની કોઈ કારી ફાવતી ન હતી. ઘનશ્યામ પ્રભુને આઠમું વરસ બેઠું. ધરમદેવે ઘનશ્યામને જનોઈ દેવા નક્કી કર્યું. છપૈયાથી વશરામ મામાને તેડી લાવવા માણસ મોકલ્યો. અયોધ્યામાં રહેતા પોતાના અન્ય સ્વજનોને પણ બોલાવ્યા. વિદ્વાન જ્યોતિષી હરિકૃષ્ણજીને બોલાવીને મુહૂર્ત પૂછ્યું. તેમણે સંવત 1845ને ફાગણ સુદ દસમનું મુહૂર્ત આપ્યું. ભક્તિ માતા તથા સુવાસિની ભાભીનો ઉત્સાહ સમાતો ન હતો. સુંદર વસ્ત્ર આભૂષણો સજ્યા હતા. ધર્મ ભક્તિ બંને મંડપમાં આવ્યા. તેમની પાસે હરિકૃષ્ણ પંડિતે સંકલ્પ કરાવ્યો અને પછી બટુક બ્રહ્મચારી શ્રી ઘનશ્યામ મહાપ્રભુને માતા પિતાની વચ્ચે બેસાડ્યા. આ વખતે મંડપમાં સ્ત્રીઓ ગાતી હતી. ગણપતિને સ્થાપ્યા, પૂજી પ્રેમે લાગ્યા પાય, વૃદ્ધિ શ્રાદ્ધ વૃષે કર્યું, અતિ આનંદે ઉર્માય. ઘનશ્યામે કૌપિન ઉપર ધોતિયું પહેર્યું હતું. શરીર ઉપવસ્ત્રથી ઢાંક્યું હતું. કપાળમાં ઉર્ધ્વપુંડ તિલક અને ચાંદલો શોભી રહ્યા હતા. હાથમાં પલાશનો દંડ હતો. ભિક્ષા લઈને હવે કાશીએ ભણવા જવા બટુક બ્રહ્મચારી તૈયાર થયા હતા. માતાએ પોશે પોશે પૂરી, દૈથરા, સુખડી, લાડુ વગેરે ભિક્ષામાં પીરસ્યા. પછી હરિકૃષ્ણ પંડિતે બ્રહ્મચારીને પાળવાના તમામ નિયમો સમજાવ્યા. પાણીના 7 લીટા કરી 7 સમુદ્ર બનાવ્યા અને કહ્યું, આ 7 સમુદ્ર ઓળંગવાના છે. માર્ગ કઠણ છે, માટે સંભાળીને જજો. સૌ આ બધું જોવામાં અને સાંભળવામાં મગ્ન થઈ ગયા હતા.
ઘનશ્યામ બાજોઠ ઉપર બેઠા હતા. ત્યાંથી ફરીને એકદમ પાછળ જોયું. માં, આ કોણ ગાય છે? ભક્તિ માતાને તો કાંઈ ગાવાનો અવાજ સંભળાતો ન હતો. હરિકૃષ્ણ પંડિતના મંત્રો જ સંભળાતા હતા. તેમણે કહ્યું, બેટા, અહીં તો કોઈ ગાતું નથી. ના, મને અવાજ આવ્યો. પશ્ચિમ દેશમાંથી મારા ધામરૂપ અક્ષરબ્રહ્મની માતા આજે જનોઈના ગીત ગાઈ રહ્યા છે. માને આ ન સમજાયું. તેમણે કહ્યું, ઘનશ્યામ, જુઓ પંડિત શું સમજાવે છે. પરંતુ ઘનશ્યામને એ બધું ક્યાં સમજવું હતું? શાસ્ત્ર માત્રના મૂળ સમા જ્ઞાનનું મૂર્ત સ્વરૂપ પોતાનું અક્ષરબ્રહ્મ પશ્ચિમ દેશ સૌરાષ્ટ્રમાં જન્મ ધરીને આજે આ જનોઈનો વિધિ પશ્ચિમમાં પોતાને ઘેર બેઠા નિહાળી રહ્યા છે. માતાને કહે છે, માં, જનોઈના ગીત ગાઓ. આજે અયોધ્યામાં પરબ્રહ્મ પુરુષોત્તમને જનોઈ દેવાય છે. હમણાં કાશીએ પધારશે. તેમના માં અત્યારે ગાય છે. પ્રેમની ભાષા તો ભગવાનને અષ્ટ આવરણ પાર સંભળાય છે, તો આ તો કાંઈ ઓછું એટલું અંતર છે. ઘનશ્યામનું મન તેમના અક્ષર બ્રહ્મના સ્વરૂપમાં ચોંટી ગયું. બળવો દોડ્યો અને મામા પાછળ દોડ્યા. ઘનશ્યામના હાથમાં પલાશનો દંડ શોભી રહ્યો હતો. શ્વેત વસ્ત્રોથી દિવ્ય તનુ પણ ઉજ્જવળ દેખાય છે. એવા ઘનશ્યામ મહાપ્રભુ હવે ઘરે પાછા ફરવું જ નથી એવા કૃત નિશ્ચય બની દોડવા લાગ્યા. વશરામ મામા પાછળ દોડ્યા. બૂમ મારી, ઘનશ્યામ પાછા વળો, માતા પિતા બોલાવે છે. તેમનો આ સાદ સાંભળી ઘનશ્યામને વિચાર આવ્યો કે માતા પિતાને દિવ્ય ગતિ આપીને પછી જ હું ગૃહ ત્યાગ કરું. તરત જ તેઓ પાછા વળી ગયા. મામાએ ખંધોલે બેસાડ્યા અને બળવો કાશીએ ભણીને ઘેર આવ્યો. મામાએ બળવાને ખંધોલેથી ઉતારવાની શીખ આપી. ઘનશ્યામ દોડીને માતા પાસે પહોંચી ગયા. જનોઈની વિધિ પૂરી થઈ. આ પ્રસંગે ધર્મદેવે વરુણમાં બેઠેલા બ્રાહ્મણોને પુષ્કળ દક્ષિણા આપી. સંવત 1847માં એક દિવસ ભક્તિ માતા ઘનશ્યામને સ્નાન કરાવી રહ્યા હતા. મૂર્તિ નિહાળતા મનમાં મલકાતા હતા. તેમને સંકલ્પ થયો કે હું કેટલી ભાગ્યશાળી છું. જે રામ કૌશલ્યાને મળ્યા હતા તે જ મને ઘનશ્યામ રૂપે મળ્યા છે. ઘનશ્યામે અંતર્યામીપણે માતાનો ભાવ જાણીને સ્નાન પછી ઓરડામાં માતાને સમાધિ કરાવી. ભક્તિ દેવી તો ખાટલા પર સૂતા હતા, પણ તેમનો આત્મા દિવ્ય શરીર ધરીને પુત્ર ઘનશ્યામની પાછળ પાછળ ચાલવા લાગ્યો. બ્રહ્માંડની રચના કેવી રીતે થાય છે? ક્યાં ક્યાં કોને નિયુક્ત કર્યા છે? ઈશ્વરોના ધામ કેટલા હોય છે? એ ધામોની અવધિ, માયાનો વિસ્તાર, ઘોર અંધકારનો વ્યાપ, બધું જ ભક્તિ માતાએ જોયું.
14 લોકનું એક બ્રહ્માંડ એવું અનંત કોટી બ્રહ્માંડ છે, જેમાં જીવો ઈશ્વરોની સૃષ્ટિ ફેલાયેલી છે. બધું જ માયામય છે. ચારે બાજુ ગાઢ તમસની વચ્ચે ઘનશ્યામ ચાલતા હતા ત્યારે તેમની મૂર્તિમાંથી પ્રકાશપુંજ નીકળતો હતો. માયા અંધકાર દૂર થઈ જતો હતો. ભક્તિ માતા પાછળ જોતા તો એવો જ અંધકાર દ્રષ્ટિમાં આવતો હતો. જ્યાં જ્યાં ઘનશ્યામ ગયા ત્યાં દેવોએ તેમની સ્તુતિ કરી. સ્તુતિ સાંભળી ભક્તિ માતા ચકિત થઈ ગયા. જ્યાં વિષય વૈભવનો પાર નથી એવા દેવતાઓ ઈશ્વરોના ધામોમાંથી પસાર થતી વખતે માતાને અનુભવ થયો કે ઘનશ્યામ આ સર્વના નિયંતા છે, કરતા ધરતા છે. માતાએ જોયું કે વિરાટ નારાયણના એક એક રોમમાં એક એક બ્રહ્માંડ રહ્યું છે. તેવા વિરાટ અનંત કોટી છે. તેનાથી પર પ્રધાન પુરુષ છે, તે પણ અનંત કોટી છે. તેનાથી પર પ્રકૃતિ પુરુષ છે. આ બધા મહામાયાથી ગ્રસિત છે. માયાથી પર કોઈની પણ ગતિ નથી. માતાએ જોયું કે મહામાયાનો કોઈ અંત નથી. ઘનશ્યામે પોતાના બળથી માતાને માયા ઉલ્લંઘન કરાવી હતી. હવે તે અક્ષરધામમાં પહોંચી ગયા હતા. તેમની નીચે જે જે લોક જોયા, તેના જે કંઈ વૈભવ જોયા, તે બધા અક્ષરધામની રજકણના કરોડમાં ભાગમાં પણ આવી શકતા નથી. વળી અન્ય ધામોમાં ઈશ્વરો અને ધામવાસીઓના દર્શન ચતુર્ભુજાઓ, અષ્ટભુજાઓ અથવા ષોડશભુજાઓમાં થતા હતા, પરંતુ અક્ષરધામમાં રહેલા મુક્તોને તો બે જ ભુજાઓ છે. બધા પુરુષાકાર સાકાર છે. અક્ષર મુક્તોના એક એક નખમાં કોટી સૂર્યોના તેજ જેવો શીતળ પ્રકાશ નીકળી રહ્યો છે. છતાં પણ બધા મુક્તો અક્ષર બ્રહ્મને આજ્ઞાધીન વર્તે છે. ઘનશ્યામે કહ્યું, જુઓ માં, આ અક્ષર બ્રહ્મ છે જે મારું ધામ સ્વરૂપ છે. બીજા રૂપે તે સાકાર ચૈતન્ય શરીર ધરીને મારી સાથે મારી સેવામાં રહે છે. તેના વગર હું અને મારા વગર તે રહી શકતા નથી. અનંત કોટી બ્રહ્માંડોમાં અક્ષર બ્રહ્મની ચિત્ત શક્તિ કાર્યાન્વિત થાય છે. બધામાં અક્ષરનો પ્રવેશ થવાથી કાર્ય કરવાની શક્તિ પ્રાપ્ત થાય છે. મૃત્યુલોકમાં જ્યાં જ્યાં મારો નિર્દેશ કરીને મહિમા ગવાયો છે તે બધો અક્ષર બ્રહ્મનો મહિમા છે. હું તો અક્ષર બ્રહ્મથી પર પરબ્રહ્મ છું. અક્ષર બ્રહ્મ દ્વારા હું જીવોનું આત્યંતિક કલ્યાણ કરવા બધા બ્રહ્માંડોમાં પ્રગટ રહું છું. હું જ્યાં જ્યાં દેહ ધારણ કરું છું ત્યાં મારું અક્ષરધામ, અક્ષર મુક્તો અને મારું ઐશ્વર્ય લઈને પ્રગટ થાઉં છું. આજ પૃથ્વી પર અક્ષર બ્રહ્મ અને મુક્તો પ્રગટ થઈ ચૂક્યા છે.
હું જીવોની મુક્તિ અક્ષર બ્રહ્મ દ્વારા કરું છું. અક્ષર બ્રહ્મ જીવોને પોતાના સમાન બ્રહ્મરૂપ કરે છે, નિર્વાસનિક કરે છે, પછી મારા શરણમાં સેવા માટે સોંપે છે. બધા બ્રહ્માંડોમાં મુક્તિની રીતિ આ પ્રકારે જ રહી છે. ઘનશ્યામની વાણીના પ્રવાહમાં વહેતા ભક્તિ માતા અહોભાવમાં ગરકાવ થઈ ગયા હતા. હવે માતાને થયું કે સ્નાન કરાવતી વખતે જે વિચાર પોતાને ઘનશ્યામ માટે ઉપજ્યો હતો તે પોતાનું અજ્ઞાન હતું. અધો ઉર્ધ્વ પ્રમાણે રહિત માયા પાર દિવ્ય અક્ષરધામને જોઈ માતા નિઃશબ્દ થઈ ગયા. ભક્તિ માતાએ અક્ષરધામનું સુખ જોયું અને ઘનશ્યામને કહ્યું, હવે હું અહીંયા જ રહી જાઉં છું. મૃત્યુલોકમાં આવવાની મારી ઈચ્છા નથી. આ સાંભળી ઘનશ્યામ હસવા લાગ્યા. બોલ્યા, માં, આ તો સમાધિમાં હું તમને દેખાડી રહ્યો છું. હજુ તમારે પ્રારબ્ધ કર્મનો ભોગ બાકી છે. જ્યારે તમે પ્રારબ્ધને ભોગવી લેશો ત્યારે કેવળ મારા બળથી તમને બ્રહ્મરૂપ કરીને અક્ષરધામની પ્રાપ્તિ કરાવીશ. અક્ષરધામને પ્રાપ્ત કરવું સરળ વાત નથી. પૃથ્વી ઉપર મનુષ્ય શરીર ધરીને અક્ષર બ્રહ્મ સ્વરૂપ સંતના સમાગમથી પોતાના જીવાત્માનું બ્રહ્મરૂપપણું અનુભવ કર્યા પછી મારી ઉપાસના ભક્તિનું આલંબન મેળવીને અક્ષરધામમાં પહોંચાય છે. પૃથ્વી ઉપર કેટલાય શ્રદ્ધાવાન લોકો છે કે જેઓ યજ્ઞ, યોગ, તપશ્ચર્યા, તીર્થાટન, દાન, પુણ્ય, ભક્તિ વગેરે કરે છે, પરંતુ બ્રહ્મ સ્વરૂપ સંતના સત્સંગ વગર તેના આ બધા સાધન તેને માયા પર લઈ જઈ શકતા નથી. આ પ્રમાણે ભક્તિ માતાને ઘનશ્યામ પ્રભુએ સમાધિના વિશે બધું જ દેખાડી દીધું. તેઓ સમાધિમાંથી જાગ્યા અને સૌને ઘનશ્યામનો મહિમા કહેવા લાગ્યા. અક્ષરધામનું વર્ણન કરતા તેઓ થાકતા જ નહીં. હું ક્યારે એ અક્ષરધામને પામીશ એવો વિચાર ભક્તિ માતા કરવા લાગ્યા. સંવત 1848 કાર્તિક સુદ આઠમને ગુરુવારે રાત્રે ભક્તિ માતાના શરીરે મંદવાડ આવ્યો. ઘનશ્યામની એ ઈચ્છા હતી. પુત્ર રૂપે માતાને પોતે ઘણું સુખ આપ્યું હતું, પોતાના સંબંધનો લાભ આપ્યો હતો. હવે તેમને દિવ્ય ગતિ પમાડવાની પોતાની જ ઈચ્છા હતી. તે સમયે ભક્તિ માતાએ ઘનશ્યામ પ્રભુને પૂછ્યું, ઘનશ્યામ, મારો આ સ્ત્રીનો દેહ છે. આગમ નિગમનું વિજ્ઞાન મેળવવાની મારી ક્ષમતા નથી. તમારા ચરણોમાં ભક્તિ વધે, માયા નાશ પામે તેનો સરળ ઉપાય મને બતાવો. ઘનશ્યામે કહ્યું, માં, તમારી મુક્તિ માટે હું છું, પરંતુ અન્ય જીવોને મારી પાસે આવવા માટે, મારું સ્વરૂપ સમજવા માટે અને ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ વગેરે ગુણો પ્રાપ્ત કરવા માટે મારા એકાંતિક સાધુનો સમાગમ જ એકમાત્ર ઉપાય છે. ભક્તિ માતાએ ફરી પૂછ્યું, એવા એકાંતિક સાધુને કઈ લક્ષણે ઓળખવા? ઘનશ્યામ પ્રભુએ તેમને સાચા સંતના લક્ષણ બતાવ્યા અને કહ્યું, માં, એવા દેહાભિમાનથી રહિત પરમ એકાંતિક આત્મનિષ્ઠ બ્રહ્મ સ્વરૂપ સંત જ્યાં મળી જાય ત્યાં તેમનો આશ્રય કરવો, કારણ કે તેઓ મોક્ષદાતા છે. એવા સાધુ મળે ત્યારે જાણવું કે તેમના દ્વારા હું જ મળ્યો છું. મારામાં અને તેમનામાં અભેદ છે. એવા સાધુના જે કોઈ દર્શન કરે છે, તેમનો સ્પર્શ કરે છે, તેમને વંદન કરે છે કે અન્ન વસ્ત્રથી જે કોઈ પૂજે છે, તેના જન્મો જન્મના પાપના પુંજ સમૂળા તત્કાળ નાશ પામી જાય છે. એવા સંતને હું મારું હૃદય માનું છું. તે સંતના ચરણોમાં તીર્થ માત્ર વસે છે. હે માતા, તે સંતનો પ્રસંગ કરવાથી આ લોકમાં એવું શું દુર્લભ છે કે પ્રાપ્ત ન થાય? અર્થાત તેમનો પ્રસંગ કરનાર મુમુક્ષુને સર્વ અર્થની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. પછી ઘનશ્યામ પ્રભુએ માતાને એકાંતિક ધર્મનું સ્વરૂપ સમજાવ્યું. ઘનશ્યામની ઈચ્છાથી ભક્તિ માતાને તેમના દિવ્ય સ્વરૂપનું જ્ઞાન થયું. હવે આ જર્જરિત દેહનો ત્યાગ કરી ભાગવતી તનુધારી અક્ષરધામમાં બેસી જવા માટે તે ઉત્સુક બની ગયા હતા. અયોધ્યાપુરીમાંથી આવેલા તેમના સંબંધીઓ તથા અન્ય જનો તેમને કહેવા લાગ્યા, હે ભક્તિ દેવી, તમે તો ભક્તિનું મૂર્ત સ્વરૂપ છો. તમારા સંબંધે અમારામાં ભક્તિ ઉદય થઈ છે. આખી અયોધ્યા નગરીને તમે પાવન કરી દીધી છે. તો હવે અમારા સૌ ઉપર દયા કરીને તમે જલ્દી સાજા થાઓ. ભક્તિ દેવી તેમની વાત સાંભળી હસ્યા. તેમણે એટલું જ કહ્યું, હવે તો હું અક્ષરધામમાં જઈશ. અક્ષરધામના સુખ આગળ અન્ય ધામોનું સુખ તુચ્છ છે. માતાજીની દ્રષ્ટિ ઘનશ્યામના સ્વરૂપમાં જ સ્થિર થઈ ગઈ હતી. ઘનશ્યામ વારંવાર માતાને ભક્તિનું સ્વરૂપ અને તેના પ્રકાર સમજાવતા હતા. તેમાં સૌથી શ્રેષ્ઠ ભક્તિ પ્રગટ પ્રભુની કહી. માતા પણ એ સમજી ઘનશ્યામના દિવ્ય સ્વરૂપમાં જોડાઈ ગયા હતા. બીજે દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઘનશ્યામ સરયુ સ્નાન કરીને માતા પાસે આવ્યા. આ સમયે માતાના ચિત્તની વૃત્તિ ઘનશ્યામના સ્વરૂપમાં લીન થઈ ગઈ. તેથી ઇન્દ્રિયો અંતઃકરણના ભાવથી તેમનો આત્મા છૂટો પડી ગયો. તેમને પોતાનો પ્રકાશમય આત્મા દેખાયો. તે આત્માની અક્ષર બ્રહ્મ સાથે એકતા થઈ ગઈ અને તે બ્રહ્મ તેજમાં માતાને વર્ણી સ્વરૂપે ઘનશ્યામના દર્શન થયા. શરીર ઉપર કૌપિન ધારણ કરી છે. કપાળમાં ઉર્ધ્વ પુંડ તિલક કર્યું છે. તે મધ્યે કુમકુમનો ગોળ ચાંદલો શોભી રહ્યો છે. હાથમાં કમંડળું છે અને માથા ઉપર જટાનો મુગટ ધારણ કર્યો છે. એવા વર્ણિરાજ ઘનશ્યામ માતાના હૃદય પ્રકાશમાં દેખાવા લાગ્યા. આ દર્શનથી પુલકિત બની ભક્તિ માતાએ ઘનશ્યામને હાથ જોડ્યા. તેમના સંબંધીથી તેમના અજ્ઞાનના પાશ છૂટી ગયા હતા. તેમની વૃત્તિ અંતરમાં ઉતરી ગઈ. આ વર્ણિના દર્શન કરતાં કરતાં ભક્તિ માતા સંવત 1848ને કાર્તિક સુદ દશમના શનિવારે ભૌતિક દેહનો ત્યાગ કરીને દિવ્ય ગતિ પામ્યા.
તેમનો અગ્નિ સંસ્કાર સરયુ તટે રામઘાટ ઉપર રામપ્રતાપભાઈએ વિધિ પ્રમાણે કર્યો. પછી સૌએ સરયુમાં સ્નાન કર્યું. રામપ્રતાપભાઈએ દ્વાદશી.